જગદંબા અને માને એક લીટીમાં મારે યાદ કરવી છે સાહેબ, કે બાઈ તારા ખાંડાને એ ખડાગા રણમાં ખખડા રે, અને બાઈ ત્યાં તો લૈડા રે, હે વિનાના લશ્કર ભાંગા રે, મછરાલી મોગલ ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાડીએ રે. એ માં કે બાઈ તારો કાગે રે એ પરગટા પરચો ભાલિયો રે. કાગ બાપુ એ પરચો ભાઈડો, પણ શું અહીંયા બાજુમાં જે હોનબાઈમાં છે ને એ સરાકડિયા સોનબાઈમાં હતા, અને એનું ખાડું જ્યારે ગીરના જંગલોમાં ચરવા જાતું ત્યારે સાવજ છે એ ભેહુંનું શિકાર ન કરતો, એનું મારણ ન કરતો, પણ એનું રક્ષણ કરતો સાહેબ. અને એ કવિ કાગ બાપુ નજરો નજર જોયું અને લખવું પડે કે નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વ માયા, નમો ધારણી કોટ બ્રહ્માંડ કાજા, નમો વેદ વેદંત મે શેષ બરણી, અને નમો રાજકારંતુ પે સબ્ર ધારણી, નમો પૌન રૂપી મહાપ્રાણ દાતા, નમો દામિની પક્ષ પેલે જીવ ગાતા. કે બાઈ તારો કાગે રે એ પર ગાટા પર ચો બાલિયો રે, અન બાઈ તારા વાછરું ચારે છે વનનો ઈ રાજા રે મછરાલી મોગા. અને દેવાયત બોદર વિશે, ભોજા મકવાણા વિશે ઘણું બધું સાહિત્ય થઈ શકે, પણ આજ ટાઈમ નથી, બીજી વખત. પણ ટૂંકમાં કહું મિત્રો, આયરની દીકરી જાહલ શું કહેતી હતી અને જ્યારે સુમરાએ સિંધમાં કેદ કરી ત્યારે ભગત બાપુની કવિતા છે કે આય નવઘણ, હું કરગરું નહીં, હું આયરની દીકરી છું. કે મેં રૂતણો વળતા તુમારો ન પેટ સાયર ને પને, અરે જગ બીચ કર્યો વંશ જાતો ન તખત બે હાયડો તને, ઈતાતના ઉપકારની તારા ચિત્તમાં હોય સમૃદ્ધિ, એ સોરઠ તણા નરપતિ નવઘણ ભેર કર જય ભૂપતિ. હે નવઘણ વેલો આવજે બાપ. કે વીરા રુધિર વિનાનું કાપડું જેમાં કોમલ રે સામે ન ભર્યું, હે અવધિ જો વીતા પછી આવીશ તો વીરા કાપડ કોલની વાતલડી, એ મારી લાશ પરે તું જો ઢાલી જાજે વીરા શમશાન નીસે જરી ચુંદાલડી.
આ બધા દેવાયત બોદર ને ભોજો મકવાણો ને નોડો ડાંગર ને ઈ છે ને બધા ઘરેણા કહેવાય. એક પ્રસંગ હતું અને બહેનો બધા બેઠેલા ને એક નાની એવી વયની બેન એને ઘરેણા પહેર્યા નતા, તો બાઈઓએ પ્રશ્ન કર્યો, બેન તે કેમ ઘરેણા નથી પહેર્યા? ઘડીક વાર પછી ડાયરામાં અવાજ આવ્યો કે આવો આવો આવો, રામ રામ, જય માતાજી જય માતાજી. ત્યારે એ બેને કીધું કે એ મારું ઘરેણું છે, હો જાણા સાંજે ખવડાવીને ખાય છે, અમારે ઘરેણા પહેરવાની જરૂર ન હોય, એને ઘરેણા કહેવાય સાહેબ. એ આપણા ઘરેણા છે. પિક્ચર એક બે દી હાલે પણ આ દેવાયત બોદર ને બધા હજારો વર્ષ સુધી ગવાતા આવ્યા છે ને હજી ગવાતા આવશે. જેને જેને કર્યું એને ચારણ બિરદાવે. જાજુ નહીં બોલતા, ટાઈમ ઘણો થઈ ગયો છે. છેલ્લે વીર વછરાજનું સફાકરું લઈ અને મારી વાણીને વિરામ આપું. ત્યારે વીર વછરાજ પરણવા હાઈલા એની જાનનું ઠાઠ કેવો બંધાતો, યુનિક સફાકરું છે ક્યાં સાંભળ્યું નહીં હોય તમે. અમારા ગીગા બાપુ કુંચાલા લખે, વીર વછરાજ પરણવા હાઈલા એની જાનનો આખે આખો ઠાઠ છે કેવો બંધાતો તો કેજી લારા દાનૈયા હજારા લઈને હાયલો પ્રણ વાને લાડો રાણો જસ વારા તાઈ તોખારા રાજન કન તોપ દારા લલકારા હેમ ચડી વાળા હાલ નગારા ત્રંબાડુ ધ્રુજા હોકળા નરે ધ્રુજા હોકળા નરે નગારા ત્રંબાડુ ધ્રુજા હોકળા ના રંદ જાને રાજ રંબા તાણા તોડા ગીતના તે કોડા રાજે રંગ ચોળા પટોળામાં શોભે ગણી નાર જને હેગી લોડા રામ ચોળા પામ ગજા ગતિ નાલે રૂપ બોળા જંગ ચોળા સજે તણ હૈ દડા હોગડે તો પેદડા કી ઠાઠ જોવે ઠેલે દંતુ સાળા જાણે મૈડા ગીરી ટૂંક અહીંયા વાદળા બ્રહ્મંડા વાળા વાદળા બ્રહ્મંડા વાળા ધુઆ તુજે કાણા રવિ બેવડા ચોવડા થાવે જવાજા બંદૂક જાન તણા ઠાઠ બૈડા નહીં માણા કોઈ વાતે નમણા દાનૈયા જાણે બમણા નાહોર જન ટમણા સોપતા કાણા કીને ખાબુ તણા ઠાકુ ઠાંગા માપા વેલું રતા ભાણા થોર થોર. મામા આ વીરવછરાજની જાનનું વર્ણન છે, પણ હવે છેલ્લી કડીઓ છે. વીરવછરાજ યુદ્ધમાં કૂદે છે. સફાકરામાં અમારે બે બાજુ હોય, પેલા જાનનું વર્ણન છે ને પછી ચારણ ભગવતી અવાજ કરે ત્યારે વીરવછરાજ યુદ્ધમાં કૂદે છે. તંબાડું ગડાડે યુદ્ધ તડાડે આયુધ તાળી કડાડે બ્રહ્માંડ જોધ સડાડે કુદાળ જંડ થડાડે કમાટ તીરા ખડાડે મેરુક થંભ ચડાડે ખાગમાં આગ હડાડે જજા. જેવા તેવાથી આ બોલાય નહીં, ટીબી થઈ જાય ભાઈ. આના માટે કૃપા જોઈ. પ્રિય બોલવું સજ્જનતા દાતારી અને સુરપંથ એ અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવાન. તંબાડું ગાડાડે યુદ્ધ તડાડે આયુધ તાળી ખડાડે બ્રહ્માંડ જોધ સડાડે કુદાળ જંડ થડાડે કમાટ તીરા ખડાડે મેરુ થંભ ચડાડે ખાગમાં આગ હડાડે જંજા ભેરા સ્વરૂપ ધરી બેગડ અની કરી વાર દાન વારી સતા હરી કૂદી જા મેદાન જન રાણા ગણ ફતે કરી ખાતર વટ રાખી કરી વૈરો ફેરા ફરી જાણે ચડિયો વિમાન. જમદૂત થી ન ડેગો મન મજબૂત જેનું જમદૂત થી ન ડેગો મન મજબૂત જેનું આપડો વિદ્યુત વેગે વાછરો આકૃત જન સોલંકી સદીર વીર કહે કવિ બાલ સુણો.
જાનૈયા હજારા લઈને હાલો પ્રાણ માને લાડો રાણો જસવારા થાય તો ખરા રાજન કન ચોપદારા લાલકાર હેમ ચડી વાળા હાલ નગારા સંભાળું તુજા હોકળા નારા રાજ રંબા તાણા તોડા ગીગડા જગોડા રાજે રંગ ચોળા પટોળા માં સોપે ઘણી નાર જને હેલી લોડા રમ ચોળા પાઉં ગજા ગતિ ગાલે રૂપ બોળા જંગ ચોળા સજે પ્રાણ જા સંભાળું ગાડડે યુદ્ધ તડડે આયુધ તાળી કાડડે બ્રહ્માંડ જોત સાડલે કોદાળ જંગ ખાડલે કમાટ તીરે ખાડલે મેરુ કુતબ જાડલે ખાકમાં આગ હડલે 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 હડલે.